જય ભીમ, નમો બુદ્ધાય. મિત્રો, ઘણા સમયથી આપણે વિડીયા બનાવ્યા નથી અને આજે થોડા દિવસ પછી પાછો વિડીયો બનાવવું છે. એનું એક મુખ્ય કારણ છે, કારણ બહુ ગંભીર છે. ઓલા હકાભા ગઢવી જેમ સ્ટેજ ઉપર કહે છે ને કે મારી પાસે દુઃખની વાત સિવાય બીજું કાંઈ હોય જ નહીં. એટલે NARESH VALA પાસે સમાજની બળતરા સિવાય કોઈ વસ્તુ હોતું જ નથી. અને એ બળતરા કેવી હોય છે? અઘરી બળતરા હોય છે કે એમાં 100% અન્યાય જ હોય. એટલે હવે થોડી આજ વિસ્તારથી વાત કરવી છે. વિડીયો કદાચ થોડોક લાંબો બને, પણ આજે અનુસૂચિત જાતિ સમાજના લોકો માટે ખાસ સમજવા જેવી બાબત છે. આ વિડીયો બનાવવાનો મુખ્ય હેતુ એવો છે, એટ્રોસિટી એક્ટ ને માયકાંગલી કોણ અને કેવી રીતે બનાવે છે. આજે ઘણા સમયથી તમે જોવો છો તો એટ્રોસિટીની અંદર ક્યાંક ને ક્યાંક ખોટી રીતે આરોપીને છોડી દેવામાં આવે છે. તો આજે એ મુદ્દાને લઈને હું થોડીક સમાજના લોકો, સમાજના આગેવાનો, કહેવાતા કહેવાતા નિષ્ઠાવાન આગેવાનો ને હું આજ ખાસ કહેવા માગું છું. હવે એટ્રોસિટીની અંદર પોલીસ જામીન આપી દે છે. જામીન એટલે કે 7 વર્ષની નીચેની જોગવાઈ હોય એવા ગુનાની અંદર પોલીસ પોલીસ સ્ટેશનની અંદર બોલાવી નિવેદન લઈ અને આરોપીનો છુટકારો કરી દે છે. અથવા ક્યાંક ને ક્યાંક પોલીસ જાણી જોઈ એના આકાઓના ઈશારે આરોપીને પકડતી નથી. શું કામ? એને મોકો મળે સાક્ષીઓ ફોડવાની, ફરિયાદીને દબાવવો, કોઈને ધાક ધમકી આપી, આ ફરિયાદ મારી વિરોધ થયેલ છે એ પાછી ખેંચી લેવી. આવા ક્યાંક ને ક્યાંક પોલીસ જ આરોપીને મોકો આપે છે. અને બીજું કે હાઈકોર્ટમાં જાઓ, હાઈકોર્ટમાં જવા માટેનો સમય આપવામાં આવે છે જાણી જોઈને અને પૂરેપૂરી વાસ્તવિકતા થાય. કોઈને જો કાંઈ વાંધો હોય તો હું આમાં નંબર મારો મૂકવાનો જ છું. તમ તારે એની ટાઈમ પોલીસ લોકો, રાજકીય વ્યક્તિને ગમે તેને એવું લાગે કે NARESH VALAની વાતમાં તથ્ય છે અને હકીકત આવું ન થવું પડે તો મને ફોન કરજો. અને બીજો કાંઈ વાંધો હોય તો મને કાંઈ વાંધો નથી, ફોન કરો તો. હવે કયા કારણોસર પોલીસ એટ્રોસિટીના આરોપીને પોલીસ સ્ટેશનમાંથી નિવેદન લઈને જતા કરી દે છે? તો 2014ની અંદર અર્ણેશ કુમારનું એક જજમેન્ટ સુપ્રીમ કોર્ટ દ્વારા આપવામાં આવ્યું, Arnesh Kumar vs State of Bihar.
હવે પહેલાં તો આ લોકો જામીન આપે છે ને, એ હું કામ આપે છે ને કેવી રીતે આપે છે ને, એ હું તમને સમજાવું એટલે તમને મગજમાં ઉતરશે કે હકીકત શું છે, વાસ્તવિકતા શું છે, કડવી વાસ્તવિકતા શું છે. તો 2014ની અંદર સુપ્રીમ કોર્ટે અર્ણેશ કુમારના તરફેણમાં એક જજમેન્ટ આપ્યું. કેવું જજમેન્ટ આપ્યું? અર્ણેશ કુમારની ઉપર એક 498 માનસિક ત્રાસ ને દહેજ માંગણીની ફરિયાદ થયેલી. હવે અર્ણેશ કુમાર પોતે હોશિયાર વ્યક્તિ હશે, આપણે જોયો નથી, એની વિચારધારા આપને ખ્યાલ નથી, પણ હકીકતમાં હશે હોશિયાર મારા મનમાં મુજબ, કેમ કે સુપ્રીમ કોર્ટે એની તરફેણમાં ચુકાદો આપ્યો. ભારતની અંદર સુપ્રીમ કોર્ટનો ચુકાદો એ બસ ત્યાંથી પૂરું થઈ ગયું, પછી એની ઉપર કોઈ ચુકાદો આવતો નથી. હવે અર્ણેશ કુમારના પત્નીએ એના ફેમિલી ઉપર અને અર્ણેશ કુમાર ઉપર 498નો માનસિક ત્રાસ, દહેજ માંગણી અને જે સ્ત્રીની ઉપર જે માટું આ તે જે કાંઈ હોય એની ફરિયાદ કરી. હવે અર્ણેશ કુમાર સેશનથી લઈ અને સુપ્રીમ કોર્ટ સુધી, અર્ણેશ કુમાર સેશનથી લઈ અને સુપ્રીમ કોર્ટ સુધી લડ્યા. કેવી રીતે લડ્યા? અર્ણેશ કુમારનું એવું કેવું હતું કે એનો પોતાની ઉપર 498 થઈ એવું મારું માનવું છે, કેમ કે સુપ્રીમ કોર્ટ હાઈકોર્ટની અંદર કોઈ વ્યક્તિગત ઓછા જતા હોય છે. વ્યક્તિગત એટલે કે પોતાનો રાગદ્વેષ રાખી અને આખી સરકારની સામે લડત આપે એવું નથી હોતું. કોઈ વ્યક્તિની સામે લોકો હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટ સુધી જતા હોય છે. હવે એટલે 498ની જે તે સમયે ભરણ પોષણ, માનસિક ત્રાસ, દહેજ માંગણી, આવી બધી અઢળક ફરિયાદ થતી. એની અંદર પોલીસ શું કરતી? તો કે તાત્કાલિક ધરપકડ, નહીં પૂછપરછ, નહીં તપાસ, ઓન the spot ધરપકડ અને કોર્ટ સીધી જેલમાં જેલ હવાલે કરી દેતી. બરોબર? હવે 7 વર્ષની નીચેની જોગવાઈ હોય એ ગુનાની અંદર અર્ણેશ કુમારનું એવું કહેવું છે કે પોલીસ પ્રથમ તપાસ કરે, પુરાવા ભેગા કરે, પછી એને લાગે કે સત્ય છે, હકીકત છે, તો કોર્ટમાં રજૂ કરે ને કોર્ટ એને જેલ હવાલે કરે. પણ કોર્ટનું શું કહેવું છે? સુપ્રીમ કોર્ટનું એવું કહેવું છે કે પોલીસ અને કોર્ટ કોઈ જાતની ન્યાયના હિતમાં કોઈ વિચાર કર્યા વગર, આવું સુપ્રીમ કોર્ટ કહે છે, હું નથી કહેતો, કેમ કે આપણે તો કોર્ટ ઉપર કોર્ટની પર સી નહીં. સુપ્રીમ કોર્ટ એવું કહે છે કે નીચલી કોર્ટો અને પોલીસ સીધા જ આરોપીને જેલ હવાલે કરી દેતી. એટલે આ ભરણ પોષણ અને આ જે દહેજ માંગણીની જે 498 એની ફરિયાદ છે, એની અંદર જે વ્યક્તિ છે એના પરિવારને, એના બાળકોને એકબીજાને અંદર રાગદ્વેષ ઊભો થયો હોય એટલે એ લોકોનો બદલો લેવા માટે આ 498 એની ફરિયાદ અઢળક થતી, જેના કારણે અઢળક લોકો, નિર્દોષ લોકો જેલ હવાલે થતા. આ જેલ હવાલે ન થાય અને આ જે ધરપકડથી બચવા માટે આ અર્ણેશ કુમાર સુપ્રીમ કોર્ટની અંદર રીટ પિટિશન કરે છે. હવે કોર્ટ ચુકાદો કેવો આપે છે? કોર્ટ ચુકાદો એવો આપે છે, પોલીસ અને કોર્ટને પણ સુપ્રીમ કોર્ટ ખખડાવે છે. કેવી રીતે? તો પોલીસને સખત આદેશ આપવામાં આવે છે કે 7 વર્ષની નીચેની જે જોગવાઈ છે એની અંદર પોલીસ પ્રથમ તપાસ કરે. સીઆરપીસી 41, 41A મુજબ જે એની સીઆરપીસીની જે 41 અને 41A કલમ છે ને, એનું કડક પાલન કરવામાં આવે. એટલે કેવું? સીઆરપીસી 41 ને 41 એ શું કહે છે કે નોટિસ આપો, તપાસ કરો, આરોપીને પોલીસ સ્ટેશને બોલાવો અને નિવેદન લઈ અને છોડી મૂકો. તપાસના અંતે પોલીસને એવું લાગે તો, 41A, 41A અને 41 એવું તો નથી જ કહેતી કે આરોપીને છોડી જ મૂકો. હવે એટલે આ રીતના સુપ્રીમ કોર્ટ આદેશ કરે છે. કેવા આદેશ કરે છે? આવા કડક આદેશ કરે છે. અને એવું પણ કહેવામાં આવે છે કે જો પોલીસ અને મેજિસ્ટ્રેટ આ આવું કરવામાં કોઈ જાતની કચાશ રાખશે અને માલુમ પડશે કે પોલીસ એન્ડ કોર્ટે કાંઈક ખોટું કર્યું છે, તો આ લોકો વિરુદ્ધ તાત્કાલિક ધોરણે ખાતાકીય કાર્યવાહી બેસાડવી અને કોર્ટ ઓફ કન્ટેમ્પ્ટની કાર્યવાહી કરવી. એટલે પોલીસને અને કોર્ટને, હવે જે નાની નીચલી કોર્ટું છે એ બહુ સમજી વિચારી અને આવી મેટરની અંદર આરોપીને જેલ હવાલે કરે અથવા પોલીસ એની ધરપકડ કરે. પણ હાલની સિસ્ટમ જો, આ મેં તમને અર્ણેશ કુમારનો ચુકાદો એવો કહી, ચુકાદાની અંદર આ ટૂંકમાં, ચુકાદો તો ઘણો મોટો છે, બરોબર? એટલે ટૂંકમાં કહેવાનો મિનિંગ એવો છે કે સુપ્રીમ કોર્ટે એવો આદેશ કર્યો છે કે 41A, 41 ને 41A મુજબ તગડસ તપાસ, કડક તપાસ કરવી. 7 વર્ષની નીચેની જોગવાઈ હોય એટલે પોલીસે પૂર્વ તપાસ કરી પુરાવા એકઠા કરવા, આરોપી ભાગી જાય એમ નથી, આરોપી નાસે એમ નથી, આરોપી સાક્ષીને ફોડી શકે એમ નથી, આવા ઘણા ઘણા નિયમો બાંધ્યા અને આવો ચુકાદો આપ્યો. હવે પોલીસે અને કોર્ટે ક્યાંક ને ક્યાંક, જો હું તમને પુરાવા આપીશ, મારી સાથે જે બનાવ બન્યા છે, અનુભવેલું છે, જે હું નજરે જોઉં છું એ તમને કહું છું. હવે પોલીસે શું કર્યું? અર્ણેશ કુમારના ચુકાદાનું ખોટું અર્થઘટન કરી એટ્રોસિટી એક્ટની અંદર આરોપીને 7 વર્ષની નીચેની જોગવાઈનો ગુનો બનતો હોય એની અંદર આરોપીને આ પ્રક્રિયા કરી છોડી મૂકવામાં આવે છે. અર્ણેશ કુમારના જજમેન્ટની અંદર ક્યાંય એવું લખ્યું નથી કે એટ્રોસિટી એક્ટ અને અર્ણેશ કુમારના જજમેન્ટને લઈ એટ્રોસિટી એક્ટના આરોપીને છોડી દેવામાં આવે, એવું ક્યાંય લખવામાં આવેલ નથી. અને એટ્રોસિટી એક કડક કાયદો છે, ગંભીર કાયદો છે, એક વિશેષ કાયદો છે, બધા કાયદાથી અલગ કાયદો છે. તો પોલીસ અર્ણેશ કુમારના ચુકાદાનું ખોટું અર્થઘટન કરી એટ્રોસિટીની અંદર આરોપીને છોડી દે છે. પોલીસને કોઈની બીક નથી, પોલીસને માત્ર એટલી જ બીક છે. પોલીસ મને ખુદે પોલીસે એવું કીધેલું છે કે અર્ણેશ કુમારના જજમેન્ટ છે નરેશભાઈ, અમારે કોર્ટમાં જો આરોપીને રજૂ કરીએ તો કોર્ટ અમને ખખડાવી નાખે છે. તો હવે આ એક વિચાર કરો કે ચીફ કોર્ટ હોય કે સેશન કોર્ટ હોય, જજ જે છે ને એ કાયદાના રક્ષકો છે, કાયદો વિશેષ એ લોકો જાણે છે, ત્યારે એ લોકોને કોર્ટની અંદર બેહાડવામાં આવે છે. પોલીસ વિશેષ કાયદો જાણે છે, તો પોલીસ હું કાયદા બાયદાની ભાન ભૂલી ગયું છે? કોઈ એવો તટસ્થ અધિકારી હોય ને પોલીસ, તો એ એને એટ્રોસિટીના આરોપીને ફરિયાદ દાખલ થયા ભેગી જ એની ધરપકડ કરી દે અને એને કોર્ટમાં રજૂ કરે. કોર્ટમાં એને જવાબ દેવાની તેવડ છે કાયદાની ભાષામાં. કાયદાની ભાષામાં એવો કોઈ નિષ્ઠાવાન અધિકારી જો હોય તો એને પોલીસ કોર્ટમાં જવાબ દેવાની ત્રેવડ હોય છે, કેમ કે કાયદો એ જાણે છે. કાયદો એવું જ કહે છે કે એટ્રોસિટીની અંદર ઓન the spot ધરપકડ કરવી, ફરિયાદ દાખલ થયા પછી કોઈ જાતનો પુરાવો એકઠો કરવાની જરૂર નથી. હા, સુપ્રીમ કોર્ટની અંદર એક બે પાછા ફરી ચુકાદા આવ્યા હતા કે વચ્ચે સુપ્રીમ કોર્ટે કોઈ રીટ પિટિશન કરી તો એની અંદર એટ્રોસિટી એક્ટની અંદર જે ધરપકડ કરવાની જોગવાઈ હતી, જોગવાઈમાં ઘટાડો કર્યો. જોગવાઈ નો એ એટ્રોસિટીની ફરિયાદમાં સુપ્રીમ કોર્ટે પણ એવું કીધેલું કે આરોપીની તાત્કાલિક ધરપકડ ન કરવી. પણ એ પૃથ્વીરાજ ચૌહાણે જે રીટ પિટિશન કરી સુપ્રીમ કોર્ટની અંદર, પછી પાછો ફરીવાર જોકે આજે ચુકાદો સુપ્રીમ કોર્ટ આપ્યો એટલે પછી લોકો અને સંગઠનો, જે સામાજિક સંગઠનો છે ને, એ લોકો દ્વારા હોબાળો થયો, એટલે પાછો સરકારને ફરીવાર આ જે કાયદો હતો એ જે તે હતો એ સ્થિતિમાં કરવો પડ્યો. પૃથ્વીરાજ ચૌહાણે રીટ પિટિશન કરી, એની અંદર પણ એટ્રોસિટી એક મજબૂત કરવામાં આવી. પણ આ લોકો સુપ્રીમ કોર્ટને પણ ગેરમાર્ગે દોરે છે. કોણ? આ પોલીસ અને નીચલી કોર્ટ. આ શુદ્ધ ગુજરાતીમાં હું કહું છું, પોલીસ મને ખુદ એવું કહે છે કે અમે કોર્ટમાં જઈએ એટલે જજ અમને એવું કહે છે કે તમે આવા 7 વર્ષની નીચેની જોગવાઈના આરોપીને અહીંયા કોર્ટમાં કેમ લાવો છો, એમ કહીને અમને ખખડાવે છે. આવું કોણ કહે છે? પોલીસ. પોલીસ આવું કહે છે.
એટલે પોલીસ અને કોર્ટ જેમ અર્ણેશ કુમારે જે સુપ્રીમ કોર્ટની અંદર ફરિયાદ કરેલી, રિટ પિટિશન કરેલી કે પોલીસ અને કોર્ટ સીધા જેલમાં મોકલે છે, અને સુપ્રીમ કોર્ટે પોલીસને કોર્ટને ખખડાવી કડક પગલાં લીધા કે જજ કે પોલીસ જો આવું કોઈ કૃત્ય કરશે, કોઈ તપાસ કર્યા વગર લોકોને સીધા જેલ હવાલે કરશે, તો અમે એની ઉપર કોર્ટ ઓફ કન્ટેમ્પ્ટ કરશું અને ખાતાકીય કાર્યવાહી બેહાડશું. બરોબર? તો આ જે એટ્રોસિટીની અંદર આ લોકો આવા ખોટા નિર્ણય લે છે, કાયદાનું ઉલ્લંઘન કરે છે, સુપ્રીમ કોર્ટના ચુકાદાનું ઉલ્લંઘન કરે છે, તો આ લોકોને કોનો એવો માથે હાથ છે કે આરોપીને હમણાં ને હમણાં અમરેલીની અંદર, અમરેલીની જ વાત કરું છું, અમરેલી જિલ્લાના એવા 4થી 5 બનાવ છે, એમાં એક પણ આરોપી પકડવામાં આવેલ નથી, માત્ર નિવેદન લઈ અને એને છોડી મૂકવામાં આવેલ છે. અને એ નિવેદન એ 10-10, 15-15 દિવસે કદાચ લીધેલા હોય એવું મને ખ્યાલ છે. કાયદેસર આરોપીને છાવરવા માટે એને સમય આપવામાં આવે છે અને હાઈકોર્ટમાં જવાનો સમય આપવામાં આવે છે. તો આ એટ્રોસિટીને માયકાંગલી બનાવવામાં કોનો મોટો હાથ છે? પોલીસને કોર્ટનો નહીં. હજી કહી દઉં છું, પોલીસને કોર્ટનો હાથ નથી, હાથ છે સમાજના આગેવાનો, અનુસૂચિત જાતિ સમાજના આગેવાનો, સંગઠનો અને રાજકીય નેતાઓનો. જે ક્યાંય કોઈ મર્ડર થાય, ખબર છે કે મર્ડર થયું છે, ન્યાય મળવાનો જ છે, પોલીસ ગુનો દાખલ કરવાનું જ છે. હા, સામાજિક આગેવાનો જાય એટલે ઘણો ફેર પડે, નો ડાઉટ, પણ ન્યા મોટા હો હો ને હિસ્સા હિસ્સા કરશે, પણ મૂળ મુદ્દા બાબા સાહેબ આંબેડકરે એક હથિયાર આપ્યું છે. આજે એ હથિયારના હિસાબે હારા હારા જે તુરમખા મૂસે લીંબુ લટકતા હોય ને, એ તમારી ઉપર ઘા કરતા વિચાર કરે છે. તો આજે આ એટ્રોસિટી એક્ટના કાયદાને જ માયકાંગલો કરી દે, તમે શું કરી લેવાના છો? આજે તમારા બાબા સાહેબ આંબેડકર તમને, તમારા મુક્તિદાતા તમને જે હથિયાર દઈને ગયા છે, એ હથિયારની તમે રક્ષા નથી કરી શકતા. બાબા સાહેબ આંબેડકરે એવું કીધું છે કે તમે આજે મારું મિશન છે ને, એને આગળ ન લઈ જાઓ તો કાંઈ નહીં, પણ પાછળ ન ધકેલાય એનું ધ્યાન રાખજો. પણ આ આગેવાનો તો શું છે, જ્યાં વાહવાહી થતી હોય, સ્ટેજ ઉપર માયક મળતા હોય, હારતોરા થાય સમાજની અંદર, લોકો એમ કે આ હા હા હા, આ અમારો આગેવાન આવ્યો, આ અમારો આગેવાન આવ્યો. બસ આની જરૂર છે. મુખ્ય મુદ્દા મૂળ આપણું જે કપાતું જાય છે, આપણા એટ્રોસિટી એક્ટની અંદર જે આ હળો બેહાડી દેવાની જે અત્યારે ષડયંત્રો ચાલુ છે, એ બાબતે સામાજિક આગેવાનોને કાંઈ ધ્યાન પડતું નથી.
એટ્રોસિટીની બીક જ નથી. એટ્રોસિટી એટલે સામાન્ય કેસ થઈ ગયો છે. એક આ ધાક ધમકીનો તમને કહું, પ્રોહિબિશન દારૂનો જે ફરિયાદ બનતી હોય ને એ માની એટ્રોસિટીની ફરિયાદ, એટ્રોસિટીનો ગુનો, એટ્રોસિટીનો કાયદો થઈ ગયો છે. હું મારું ખુદનું માનવું છે કેમ કે પોલીસ એટ્રોસિટીને હાવ માયકાંગલી કરી નાખી છે. હવે એ ક્યાં રાજકીય આકાવો, ક્યાં એના પાક, એના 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 ઓલા એના છોકરાઓના પેટ ભરવાવાળાઓ એને કહેતા હશે કે આ જે અધિકારીઓ છે એને કોઈ શરમ નથી, એને કોઈ આત્મસન્માન નથી, એને કોઈ ઈમાનદારી જેવું નથી. જે તે સમયે તમે પોલીસની અંદર ભરતી થાવ છો ત્યારે તમે જે પ્રતિજ્ઞા લ્યો છો એ પ્રતિજ્ઞા તમારી જાય છે ક્યાં? જિજ્ઞેશભાઈ મેવાણીએ એક વખત સોશિયલ મીડિયાના માધ્યમથી કીધું હતું કે આ જે આઈએસ આઈપીએસ છે એ લોકો આટલું કચેરીની અંદર ખોટું થતું હોય છતાં કોઈ વસ્તુ બોલવા તૈયાર નથી, તો આના મા બાપ એને ઘરે નહીં પૂછતા હોય કે એ તું આ શું કરે, તને મેં આ માટે આઈપીએસ આઈએસ બનાવ્યો છે. ઘણી બળતરા છે સમાજના લોકોના હિસાબે જ આ એટ્રોસિટી એક નબળો થાય છે. મારી પાસે અઢળક ફરિયાદો છે. મેં આરટીઆઈ કહીને માહિતી માંગેલી છે, એ હોતંગ મારી પાસે છે. એટ્રોસિટી એક્ટની અંદર ટેબલ જામીન આપતા હતા, હવે તો મને એમ છે નિવેદન દઈને જ છોડી દે છે. એટલે એટ્રોસિટીની કોઈને ડર છે જ નહીં, આ તમે યાદ રાખી લેજો. જે તમને બાબા સાહેબ આંબેડકરે એક હથિયાર રૂપી આપ્યું છે, જે કાયદાનું રક્ષણ, હવે તમને હું ખાસ કહું છું, હવે તમને હું ખાસ કહું છું કે એટ્રોસિટી નબળી થઈ અને હવે જોકે થઈ જ ગઈ છે. એટ્રોસિટીની જોગવાઈ હતી, એટ્રોસિટીનો કાયદો નિસ્તો નાબૂદ થયો એટલે માત્ર અનુસૂચિત જાતિ સમાજના લોકોને હથિયાર હાથમાં લેવા સિવાય બીજો કોઈ રસ્તો નહીં મળે. તમને યાદ રાખજો, તમારી ને મારી બેન દીકરીને ઘરેથી ઉપાડી જાય, હાલતા ને ચાલતા તમને જ્ઞાતિ પ્રત્યે અપમાનિત કરવામાં આવશે. અને આ પોલીસ અધિકારીઓ ભાન ભૂલી ગયા છે કે એટ્રોસિટીની જોગવાઈઓ હું કહે છે, એટ્રોસિટીનો કાયદો હું કહે છે, પણ ખોટા સુપ્રીમ કોર્ટે જે અર્નેશ કુમારની અંદર જે જજમેન્ટ આપ્યું છે, ચુકાદો આપ્યો, એને હું માથા ઉપર રાખું છું કે એ લોકોના હિતનો ચુકાદો છે. પોલીસ જે તે સમયે ખોટી રીતે લોકોને માનસિક ત્રાસ આપતી અને એને પોલીસ સ્ટેશનમાં પૂરી દેવાની, કોર્ટમાં મોકલી દેવાની, જેલ હવાલે કરવાની ધમકીઓથી આ 498ના ફરિયાદની અંદર લોકો ત્રાહિમામ થઈ ગયા હતા. એટલે સુપ્રીમ કોર્ટે કહેવું પડ્યું, કડક આદેશ આપવા પડ્યા, પોલીસ વિરુદ્ધ કાર્યવાહી, ખાતાકીય કાર્યવાહી કરવાના આદેશ આપવા પડ્યા, કોર્ટ ઓફ કન્ટેમ્પ્ટ કરવાની આદેશ આપવા પડ્યા. હું કામ કે ક્યાંક ને ક્યાંક ખોટું થતું હતું. સુપ્રીમ કોર્ટ લોકોના હિત માટે કામ કરે છે, લોકોના હિતમાં જે રક્ષણ, જે લોકોને રક્ષણ મળે, લોકોને ન્યાય મળે એના હિતમાં આજે ચુકાદા આપે છે. પણ આ નીચેથી તમને કહું જે હડા બેઠા છે એની કોઈ હદ જ નથી. આજે આ વિડીયો થોડોક મોટો બન્યો છે, પણ આ બધી બળતરા છે. જો સમાજના આગેવાનો ખાસ આ બાબતે ધ્યાન આપે તો NARESH VALA લડવા માટે તૈયાર છે છેલ્લા શ્વાસ સુધી. પણ આજે બાબા સાહેબ આંબેડકર જે મને હથિયાર દઈને ગયા છે ને મને જે મુક્તિ અપાવી છે ને, જે એનું જે મિશન છે ને, એ મિશનને આગળ લઈ જવાની મારામાં તેવડ નથી, પણ એને પાછળ જતું છે ને ત્યાં ધક્કારૂપી તો NARESH VALA ઊભો જશે, એટલું યાદ રાખજો. અને સમાજના લોકોને હું ખાસ વિનંતી કરું છું કે તમે અધિકારીઓ હારે જે સંબંધો બાંધવાની કરો છો ને, આ તમારી સમાજની ઉપર ઘા થાય છે, એટલું તમે યાદ રાખજો. તમે નાલાયકના પેટના, તમે સંબંધો બાંધવાનું બંધ કરી દેજો. તમે અધિકારીઓ હારે સંબંધ રાખવાના ઓલામાં તમારી ઉપર કાંઈ ન થાય એટલે તમે સમાજની ઘોર ખોદો છો. તમે આપણા કાયદા નબળા કરવામાં તમારો મુખ્ય હાથ છે. રાજકીય લોકો, સંગઠનો બધાને ખાસ કહેવું છું, જે મૂળ મુદ્દા ઉપર કામ કરવું પડે એમ છે એ કામ કરો. બાકી બાબા સાહેબ આંબેડકર જે કરીને ગયા હતા એની ઉપર પાણી ફરી જાહે અને તમે સમાજના જે પીડિત પછાત જે દબાયેલા લોકો છે ને, તમે એના મોઢામાંથી આ કોળીઓની છીનવો છો, એટલું યાદ રાખજો. જે બાબા સાહેબ કોળીઓ એના મોઢામાં મૂકીને ગયા છે ને, તમે એના મોઢામાંથી છીનવી અને તમે તમારા પોતાના પેટ ભરો છો. આવું રહેવા દ્યો અને સમાજ સેવા બંધ કરી દ્યો. વધારે કાંઈ વાત નથી કરતો, પણ આ બાબતે આગામી સમયની અંદર જો સમાજના લોકો કાંઈ કરવા ઈચ્છતા હશે તો હું એની ભેગો છું. બાકી સમય આવે NARESH VALA તો લડવા તૈયાર જ છે ને લડશે જ. જય ભીમ, નમો બુદ્ધાય.